Laksh News, એક નજર, એક લક્ષ્ય.
વન્ય પ્રાણીને બચાવવા માટે કામ કરતો યુવાન. વરસાદની સિઝનમાં સાપ વધુ જોવા મળે છે. વરસાદની સિઝનમાં રોજના 25થી વધુ કોલ આવે છે. સાપના રેસ્ક્યુ કરી સાપને અનુકૂળ વાતાવરણમાં છોડી મૂકવામાં આવે છે. અત્યાર સુધીમાં અંદાજિત 7000થી વધુ સાપનું કર્યું છે રેસ્ક્યુ. છેલ્લા 12 વર્ષથી કરે છે રેસ્ક્યુની કામગીરી. આસપાસના 30 કિલોમીટર સુધીના ગામોમાં રેસ્ક્યુ કરવા જાય છે. આજે નાગપંચમ છે. લોકો નાગને દેવતા માને અને તેને શ્રીફળ વધેરે છે, તેમાં દૂધ પીવડાવે છે, તલવટ પણ ધરાવે છે. પણ જો કોઈના ઘેર કે ઓફિસ અથવા પોતાના ખેતરમાં જો સાચા દર્શન થાય તો માણસ ગભરાઈ જાય છે. ત્યારે ધાંગધ્રામાં રહેતા જયેશકુમાર ઝાલા છેલ્લા 10 વર્ષથી કોઈપણ વન્ય જીવજંતુ જેવા કે સાપ કે પછી અજગર જેવા કોઈપણ ઝેરી કે બિનઝેરી જીવજંતુને પકડી ને તેના અનુકૂળ વાતાવરણમાં છોડી મૂકે છે. જયેશકુમાર ઝાલા પોતે પણ વન્ય જીવજંતુને બચાવવા માટે આ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. ખાસ કરી ચોમાસાની સિઝનમાં સાપ કે પછી તેની કોઈ પ્રજાતિ જેવી કે કાળોતરો, ખળચિતળો કે અન્ય કોઈ જીવજંતુ વધુ નીકળે છે. હાલમાં ગ્લોબલ વોર્મિંગ વધી રહી છે ત્યારે વન્યજીવને બચાવવા આપણી ફરજ છે. ધાંગધ્રાના જયેશકુમાર ઝાલા સરીસૃપ સંરક્ષણ સોસાયટી ગુજરાતની સાથે જોડાયેલ છે અને ઘુડખર અભયારણ્ય ધાંગધ્રા રેન્જ અધિકારીના માર્ગદર્શન નીચે ધાંગધ્રા શહેર કે પછી આજુબાજુના 30 કિલોમીટર સુધીના ગામડામાં પણ જઈ ને આ કાર્ય કરે છે. જયેશકુમાર ઝાલા પોતે પણ આવી સેવા કરવાનો શોખ રાખે છે, માટે તે આ કાર્ય કરી રહ્યા છે. અત્યાર સુધીમાં જયેશકુમાર ઝાલાએ 5000થી વધુ આવા રેસ્ક્યુ કરેલા છે. આ કાર્યથી આજુબાજુના ગામડામાં કોઈ જીવજંતુ નીકળે ત્યારે જયેશકુમાર ઝાલા તરત જઈ આ કાર્ય કરે છે અને જે લોકોના ઘરે સાપ અથવા કોઈ ઝેરી કે બિનઝેરી જીવજંતુ નીકળે છે ત્યારે તે લોકો ખૂબ જ ભયભીત હોય છે. ત્યારે જયેશકુમાર ઝાલા પોતે સ્થળે જઈ પોતે આવા જીવજંતુને પકડી લે પછી તે લોકોમાં જીવ આવે છે. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
નમસ્કાર, મારું નામ જયેશકુમાર બી ઝાલા છે. હું છેલ્લા 12 વર્ષથી સાપનું રેસ્ક્યુ કરું છું. અત્યાર સુધીમાં મેં 7,500થી વધુ સાપોનું રેસ્ક્યુ કરેલ છે. સાથે 235 પાટલા ઘોનું પણ રેસ્ક્યુ કરેલ છે, 125 ચંદન ઘોનું પણ રેસ્ક્યુ કરેલ છે. સાથે સાથે અજગર પણ ત્રણનું રેસ્ક્યુ મેં કરેલ છે. ખાસ કરીને ગામડાના લોકોને એવું જણાવું છું કે જ્યાં પણ સાપ નીકળે ત્યાં એને મારશો નહીં અને મને કોલ કરશો. મારો નંબર છે 97120 58600. તો તાત્કાલિક જ્યાં પણ સાપ નીકળે, આ મારી ફ્રી સેવા છે, નિઃશુલ્ક સેવા છે, એક પણ રૂપિયો લીધા વગર હું આ સેવા કરું છું. તો તાત્કાલિક મને જાણ કરો અને સાપને મારશો નહીં.
નમસ્કાર, મારું નામ Chandresh Kumar Roy, as a social worker. Dhrangadhra શહેરી વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ભાઈ શ્રી જયેશભાઈ ઝાલા દ્વારા જીવદયા પ્રેમી તેમજ પ્રકૃતિ પ્રેમી એવા જયેશભાઈ ઝાલા દ્વારા અનેક રેસ્ક્યુઓ પર્યાવરણને બચાવવા માટે, પર્યાવરણના પ્રાણીઓને બચાવવા માટે, જેમાં ખાસ કરીને સાપ જે વરસાદી ઋતુમાં ખૂબ જ જોવા મળતા હોય છે, જેના કારણે લોકો ખૂબ ભયભીત થઈ જતા હોય છે સાપને અને એના બાબતે. ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં અનેક રેસ્ક્યુ કરી સાપને પણ બચાવે છે અને અન્ય પ્રાણીઓને પણ ખૂબ જ સારી રીતે રેસ્ક્યુ કરીને બચાવે છે અને એનાથી ઈજા પહોંચતી અનેક પ્રાણીઓને પણ રેસ્ક્યુ કરી બચાવે છે. અને ફોરેસ્ટના માર્ગદર્શન હેઠળ આ કામગીરી એમને છેલ્લા 15-20 વર્ષથી કરી રહ્યા છે. અને હાલે આજે હિન્દુ પવિત્ર દિવસ જેમ ગણાય છે એમ સાપ તરીકે કે ભાઈ નાગપંચમી તરીકે ઓળખવામાં આવે છે. એ ભાગરૂપે જોવા જઈએ તો ધાર્મિક પ્રવૃત્તિ મુજબ પણ જયેશભાઈ ખૂબ જ સાપ, કોબરા સાપો અને એવા બધા રેસ્ક્યુ કરીને એને પણ જીવ બચાવવાને એક ધર્મપ્રેમી પણ કામ કરી રહ્યા છે, જે આપણા ધાંગધ્રા વિસ્તારમાં ખૂબ જ ગૌરવની વાત છે. ધાંગધ્રા શહેરી વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તાર, જેથી આવા જીવદયા પ્રેમી જયેશભાઈ ઝાલાને ખૂબ જ ખૂબ જ હાર્દિક અભિનંદન આપું છું, તેમજ આવી પ્રવૃત્તિ કરતા રહે એવી શુભેચ્છા આપું છું.
પ્રતાપરાય દવે, ધાંગધ્રામાં જયેશભાઈ ઝાલાને વર્ષોથી ઓળખું છું. એ જે છે જયેશભાઈ ઘણા વર્ષોથી સર્પ પકડવાનું કાર્ય કરે છે, બિલકુલ નિઃશુલ્ક કાર્ય કરે છે, પૈસા લેતા નથી અને સર્પને યોગ્ય જગ્યાએ પકડી યોગ્ય જગ્યાએ છોડીને પ્રાણી જગતનું પણ સેવા કરે છે, માનવ જાતને પણ એનાથી બચાવે છે. માનવ જાત અને પ્રાણી જાતની સેવા કરી એ જે પોતે અલભ્ય સેવા કરે છે. જયેશભાઈ, તમે આ કાર્ય સતત કરતા રહ્યો, કુદરત તમને હંમેશા ટેકો આપે, સાથ આપે અને જે છે પ્રાણી જગતમાં અને માનવ જગતમાં તમે ખૂબ આગળ વધો, ધરાઈ ધરાઈને તમને શુભકામના.